નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran છ વિષય ગુજરાતીમાં પાઠ નંબર પાંચ જય જય ગરવી ગુજરાત ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, વાતચીત. પ્રશ્ન પહેલો, તમને નદીમાં નહાવું ગમે છે? કેમ? હા, મને નદીમાં નહાવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નહાવાથી તાજગી અનુભવાય છે. બે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. ત્રણ, તળાવ અને દરિયામાં શો ફેર હોય? તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળ સંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા કુદરતી હોઈ શકે છે. કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલ માટી બહાર કાઢી એના વડે પાળ બનાવવામાં આવે છે. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય તે માટે આસપાસના વિસ્તારોમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો એકોતેર ટકા વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહેવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતી અને ઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરના જળચક્રનો મુખ્ય આધાર છે. આમ તળાવ એટલે એક ચોક્કસ જગ્યામાં આવેલો મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. ચાર, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? હા, અમે સહપરિવાર વર્ષમાં એકાદ બે વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. પાંચ, તમને નદી કિનારે રહેવું ગમે? કેમ? હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતો પવન ઘરમાં શીતળતા આપે છે. ઘર નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય છે. તેમાં નૌકા વિહાર પણ કરી શકાય છે. છ, સંપીને રહેવાથી શો ફાયદો થાય? સંપ એટલે સુમેળ. તેથી જ સુખના પર્યાય તરીકે સંપને ગણીએ તો કંઈ અનુચિત વાત નથી, કેમ કે સંપ અને સુખ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આ સંપમાં એટલી બધી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે, જ્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ સદા સુખ છે. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વ અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે, સંપ છે, તેથી જ શરીર સુખમાં રહે છે. પણ એમનામાં જ્યારે કુસંપની કે અસહકારની તિરાડ પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે.
મિલમાં સાળ ખાતાના મશીનમાં ત્રણથી ચાર હજાર તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સમથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. જીવનમાં રૂપિયાથી કે ધનથી સુખી જીવન નથી થતું, પણ સંપથી સમજથી સુખી જીવન જીવી શકાય છે. મુખ્ય સવાલ બે, નીચે આપેલા શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. પહેલું ગરવી, તો તેમાં સાચો અર્થ થશે ગૌરવશાળી. બે નિજ તો પોતાનું. ત્રણ અરુણ તો લાલ રંગનું. ચાર સંતતિ તો સંતાન. પાંચ કસુંબી તો કેસરી. છ રક્ષા તો રખેવાળી. મુખ્ય સવાલ ત્રણ, નીચે આપેલા જોડકા જોડો. અ વિભાગમાં દિશા આપેલી છે અને બ વિભાગમાં તે દિશામાં કયું મંદિર આવેલું છે તે આપેલું છે. તો પેલું ઉત્તર, તો તેમાં આવશે ક અંબા માતા. બે દક્ષિણ, તો તેમાં આવશે ડ કુંતેશ્વર મહાદેવ. ત્રણ પૂર્વ, તો તેમાં આવશે અ કાળી માતા. ચાર પશ્ચિમ, તો તેમાં આવશે બ સોમનાથ. મુખ્ય સવાલ ચાર, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. પેલું પ્રભાત તો પ્રભાત, પૂરવ તો પૂર્વ, જોઈ તો જોઈ, જુદ્ધ તો યુદ્ધ, દિશે તો દેખાય. મુખ્ય સવાલ પાંચ, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. ઉદાહરણ જોઈએ તો રાત તો પ્રભાત, અંકિત તો રીત, જાત તો સાક્ષાત, અંબામાત તો કાળીમાત, મહાદેવ તો દેવ, સાગર તો જયકર. મુખ્ય સવાલ છ, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. પેલું, કવિ સંતોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે, તો નીચે ત્રણ ઓપ્શન આપેલા છે, તેમાંથી આવશે ક સાચી જીવનશૈલી મળે. બે, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે, તો તેમાં આવશે બ ચારે દિશામાં એમના સ્થાનકો છે. ત્રણ, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે, તો તેમાં આવશે બ સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચાર, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે, તો તેમાં આવશે બ ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. મુખ્ય સવાલ સાત, પ્રશ્નના જવાબ લખો. પહેલું, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલું છે.
બે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવ ગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી જ આગળ વધવું જોઈએ. એ ભલી રીત શીખવી જોઈએ. ત્રણ, ગરવી ગુજરાત એટલે શું? ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. ચાર, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. ગુજરાતમાં તાપી, નર્મદા, મહી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. તેમાંથી આપણે જોઈએ મચ્છુ વિશે. આ નદી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાઓમાં વહેતી મહત્વની નદી છે. એકસો એકતાલીસ કિમી જેટલી લંબાઈ ધરાવતી આ નદી મોટે ભાગે મોરબી જિલ્લામાં પોતાનો પંથ કાપે છે. માર્ગમાં મચ્છુ નદીમાં બેણિયા, મસોરો, આસોઈ, ખારોડિયો, બેટી, સાવરિયો, અંધારી, મહા જેવી નાની નદીઓ ભળી જાય છે. દંતકથા અનુસાર એકવાર મહાદેવજી ક્ષીરસાગરને કિનારે પાર્વતીજીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા. એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલા જ એક જીવતા માણસને ગળી જઈ બેઠો હતો. શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને જ્ઞાની પુરુષ બન્યો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલ આ માણસ મચ્છેન્દ્રનાથ તરીકે ઓળખાયા, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી. હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ લખ્યો હતો. મચ્છેન્દ્રનાથના એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેની વધુ પડતી આસક્તિ હોય બંને પુત્રોને નદી કિનારે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના જ માછલાનો અવતાર મળ્યો. આમ મચ્છ કે મત્સ્ય પરથી નદી મચ્છુ તરીકે ઓળખાવા લાગી. પાંચ, ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે.
ગુજરાતના ઉભરાટ, તિથલ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, સુંદરમ, ગિજુભાઈ જેવા સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ આપણા દેશને આઝાદી અપાવી છે. ઠક્કરબાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકો ગુજરાતની ભૂમિના નરરત્નો છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. છ. ગુજરાતને ગરવી કેમ કહી હશે? ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજ સેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે. મુખ્ય સવાલ આઠ, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શુકન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્ય સવાલ નવ, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ કરો. ઉદાહરણ જોઈએ તો કમ્પ્યુટર અને વેદવ્યાસ. તો તેના ઉપરથી વાક્ય જોઈએ તો કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. ફ્રીજ અને ચપ્પલ. અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચપ્પલ પણ લેતા આવ્યા. ચા અને જીરાફ. હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. ફોન અને કાગળ. હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ખીલી અને પાતાળ. હું દિવાલ પર ખીલી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલિની વાર્તા આવતી હતી. કાચ અને પપ્પા. મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે.